નમસ્તે ખેડૂત મિત્રો, પપૈયાની અંદર આપણે એક દર અઠવાડિયે એકવાર ખાતરનું આપણે ડ્રીપથી જે ખાતર આપીએ છીએ એ રીતના આપણે જે ટાઈમ ટેબલ બનાવ્યું હોય છે તેમાં રાસાયણિક ખાતરોનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો આ રાસાયણિક ખાતરોનું વારંવાર આપવાથી તેની આડઅસરો થાય છે. દાખલા તરીકે હું તમને એક સમજાવું, જો તમે આ વસ્તુને રિમાર્ક કરી હોય તો જુઓ, આ પપૈયાની લાઈન છે, આ એક ડ્રીપર અહીંયા છે, બરાબર? એક નળી અહીંયા આપેલી છે, એક નળી આ જ રીતના સાઈડમાં છે, બરાબર? હવે આ જે નીચેથી જે પાણી જે જગ્યાએ પડે છે 1.25 ફૂટે, એ એકની એક જગ્યાએ પાણી પડે છે. એટલે વારંવાર માની લો કે આપણે રાસાયણિક ખાતર આપીએ છીએ, માની લો કે હું દર પાણી આપું છું, બરાબર, 4-5 દિવસે, તો તેનાથી એક મેં જોયું છે કે એ જે જગ્યા છે એ જગ્યાનો જે જમીન છે તેનો પીએચ 6થી નીચે જાય છે, કાં તો જે ન્યુટ્રલ પીએચ હોવો જોઈએ 7.5થી નીચેનો, એનાથી ઉપર જતો રહે છે, બરાબર? તો એના માટે એક ટ્રીક છે, હું એક રાસાયણિક ટ્રીક છે, બરાબર, એવું તમને બતાવીશ ને બીજી ઓર્ગેનિક છે. તો એ રાસાયણિક ટ્રીકની અંદર કેલ્શિયમ પોલીસલ્ફેટ અથવા કેલ્શિયમ પોલીસલ્ફાઇડ આ એક ખાતર આવે છે. એ એકરની અંદર માની લો કે તમે મહિનામાં વારંવાર તમે રાસાયણિક ખાતરનું જે શેડ્યુલ ચલાવો છો, બરાબર, તો મહિનાની એકવાર ખરું ને એ આપી દેવાનું તમારે 3 કિલો અથવા 5 કિલો એકરે ડ્રીપથી, બરાબર? એ પછી તમે કોઈ પણ ખાતર આપશો ને તો એકદમ બેટર કામ કરશે અને બિલકુલ પીએચ જમીનનું જે છે ન્યુટ્રલ થઈ જશે આપવાથી, અને પછી કોઈ પણ ખાતર આપશો તમે તો એ સારી રીતના વર્ક કરશે, બરાબર? અને બીજી ટ્રીક બતાવું હું કે જે ઓર્ગેનિક છે, જો તમે ઓર્ગેનિક ખેતી કરતા હોય તો આ 200 લીટરનું બેરેલ છે, એની અંદર મેં આપણે દેશી ગોળ કહીએ એ દેશી ગોળ મેં 5 કિલો નાખીને દ્રાવણ તૈયાર કર્યું છે 15 દિવસ પહેલાં, બરાબર? એ આ દ્રાવણ અંદર ચલાવવાનું છે. આ દ્રાવણ તમારે મહિનામાં એકવાર ચલાવવાથી શિયાળામાં મોટો બેનિફિટ એ છે કે પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે એ બિલકુલ ઓછી થાય છે, બરાબર? જેના કારણે આ તમે જોયું હશે કે આ ડાળીઓ ખરી ને શિયાળાની અંદર આ ડાળીઓ બહુ લોબી લોબી થતી જાય છે, બરાબર? પ્રકાશ જેટલા ના મળે એટલા સુધી લોબી થાય છે. તો એ જે વસ્તુ થવાથી છોડને પોષણ ઓછું મળે છે, જે ફળને મળવું જોઈએ, બરાબર, અને જે ઉપર છત્રીમાં જે પોષણ જવું જોઈએ એ ઓછું જાય છે, બરાબર?
તો આ વસ્તુ તમે ગોળનું પાણી આપશો એટલે છોડની અંદર ગરમી ઉત્પન્ન થશે અને એક પ્રક્રિયાથી માની લો કે સૂરજ 5:30 આથમી જાય છે, બરાબર? તો આ કરવાથી તમારે લગભગ 1.5થી 2 કલાકનો સૂર્યનો જે તાપ વધુ પડતો હોય, જે રિઝલ્ટ મળતું હોય, માની લો કે ઉનાળાની અંદર, એટલું જ રિઝલ્ટ તમને આમાં મળશે. મેં પોતે અજમાવ્યું છે અને તમને બતાવું છું, બરાબર? હું મારા પોતાના ફાર્મમાં આ જ વસ્તુ કરું જ છું એમ, બરાબર? તો આ બે વસ્તુ કરવી તમારે, જેથી બહુ બેટર રિઝલ્ટ મળે છે, બરાબર? ઓકે, જય જવાન, જય કિસાન.